ધરી શો શોએ તેર મિલિયન કરતા વધુ દર્શકોનું મન મોહી લીધું છે બે હાજર અગિયાર માં શોખિયાત તરીકે શરૂ થયેલી એક યાત્રા આજે એક વૈશ્વિક સાંસ્કૃતિક આંદોલનમાં પરિવર્તિત થઈ ચૂકી છે જી હા ગુજરાતની પ્રથમ કોમેડી કલેક્ટિવ ધ કોમેડી ફેક્ટરી દ્વારા અમદાવાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાતમાં એક પેરેલ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી ઊભી કરવાનું જશમાન કરવામાં આવ્યું છે અને સાથે જ ધ લવારી શોની વૈશ્વિક સફળતાનો ઉલ્લાસ ઉજવાયો છે તેર મિલિયનથી વધુ વ્યૂઝ અને દસ દેશોમાં સિત્યાસી લાઈવ શોઝ સાથે ધ લવારી શો હવે સૌથી મોટો ગુજરાતી કોમેડી ટૂર બની ગયો છે અને સમગ્ર વિશ્વના સૌથી સફળ પ્રદેશીય કોમેડી ટૂરોમાં સામેલ થયો છે મનન દેસાઈ ચિરાયુ મિસ્ત્રી દીપ વૈદ્ય અને ઓમ ભટ્ટ જેવા જાણીતા કલાકારો દ્વારા રજૂ થતો આ શો સંપૂર્ણપણે અનસ્ક્રિપ્ટેડ અને ખરેખર મજેદાર છે જ્યાં ડબલિનથી લઈ અને દુબઈ બર્લિનથી બેંગકોંગ સુધી દુનિયા ગુજરાતીમાં હસે છે તો ચાર ગુજરાતી લોકો સ્ટેજ ઉપર લવારી ઘરે અને વૈશ્વિક સ્ટાર બન્યા હોય એ ક્યારેય કલ્પના ન હતી એમ મનન કોમેડિયન અને પ્રોગ્રામિંગ હેડ ધ કોમેડી ફેક્ટરી ઉમેર્યું હતું લવારી શો ઉલ્લાસ વાળો છે ખરો છે અને અમારી ભાષા તથા સંસ્કૃતિમાં ઊંડે જોવાયેલો છે આ એ સાબિત છે કે ભાષા અને સંસ્કૃતિ અવરોધ નથી એ જ અમારી સૌથી મોટી શક્તિ છે હા નમસ્કાર મારું નામ દીપ વૈદ્ય નવારી શો ની અંદર અત્યાર સુધી ના જે પ્રસંગો તમે પૂછ્યા એમાં ટોટલ અમે શો કર્યા છે એટી અક્રોસ ધ વર્લ્ડ સિત્યાસી શો દુનિયાભર અને હજુ સ્ટીલ કાઉન્ટિંગ જે આવનારા અમારા શો છે તે સિંગાપોર થાઈલેન્ડ માં કરી રહ્યા છે પછી દુબઈમાં માં છે આફ્રિકા છે એટલે સો સુધી નો આંકડો વેલી શકે સેન્ચુરી મારી શું અમે લોકો જે ઇન્ડિયા ઇંગ્લેન્ડ સામે મારી અને સાથે આની અંદર અમે લોકો અત્યાર સુધી ટિકિટો સિત્તાલીસ

कई बोली हुई है पीछे ये दिवस कई के भी घटना कई जेना लिए आई गई ना पीछे ये अगर चली जाए 3 4 दिवस सुधी तो हूं ये उठाई ने सीधे फ्रिज में ना के दे हां हां आखी जिंदगी ये था हां <laughs> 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 हा, तो आ हूं तो ओम भट अने द लवारी शो नी अंदर हम लोग को एक बहुत होलसम पैकेज सर्व करिए छे हमारा ऑडियंस ने जे छे जेनी अंदर हम तीन प्रकार नी कॉमेडी करिए छे स्टैंड अप कॉमेडी लाइव અને સાથે સાથે ઇમ્પ્રુવ કોમેડી પણ કરીએ છીએ ઓડિયન્સ પાસેથી સજેશન લઈને ઓન ધ સ્પોટ કોમેડી છે તો આ ત્રણ પ્રકારની કોમેડી એક જ શો માં ચાર અલગ અલગ કોમેડિયન્સ દરેક વર્ગના લોકોને મજા આવે છે જોવાની વડી વસ્તી લઈને નાના બાળકો બધાને મજા આવે છે અને બધા શો પછી આવીને અમને શું પોઈન્ટ કરીને કહે છે કે અમે આપણી ફેમિલી જોવા આવ્યા અને અમને બહુ મજા આવી

અદભુત દેશો માં ગુજરાતી અનુભવ સર્વશ્રેષ્ઠ રહ્યો છે ઘણી તો એવું થાય છે કે જેટલું ભારત દેશમાં પ્રેમ મળ્યો છે એના કરતા પ્રેમ બહાર મળે છે કારણ કે ત્યાં અમે પરફોર્મ કરે છે છીએ તો અમે વારંવાર પરફોર્મ કરતા હોઈએ છીએ ભલે અમદાવાદ બરોડા સુરત રાજકોટ કે પછી મુંબઈ હોય પણ બહારના દેશમાં અમે ભાગ્ય બે વર્ષે એક વાર કે દોઢ વર્ષે એક વાર જતા હોઈએ છે અને એના કારણે એમના માટે એક નવીનતા હોય છે અને પહેલી વખત જુએ છે એટલા માટે અમને ઘણો બધો એના કારણે પ્રેમ મળે છે પ્રતિસાદ મળે છે અને એટલા માટે અમને બહારની ઓડિયન્સ અને આપણી ઓડિયન્સ ભારત દેશની ઓડિયન્સ ખાસ કરીને ગુજરાતની ઓડિયન્સ બંને પોતપોતાની રીતે એટલી મસ્ત છે મજા આવે છે બહુ મોટો તફાવત છે બંને વચ્ચે સ્ક્રિપ્ટમાં તમે કોઈ બીજાના શબ્દો બોલી રહ્યા છો પણ કોમેડીમાં તમે પોતાના શબ્દો બોલો છો એટલે જયારે તમે પોતાના શબ્દોમાં વાત કરો તો વાત તમારા ઓડિયન્સ સુધી વધારે સારી રીતે પહોંચે છે દર્શકને વધારે એમાં પ્રેમ મળે છે પણ કોઈ બીજાની સ્ક્રિપ્ટ લખેલી હોય અલી માં દીપને ઓમ દ્વારા કે છે કે આ લોકો મારું નામ છે વિક્રમ રિફાઈડ આન્ડ પ્રોડ્યુસર એ મેનેજિંગ ઓફ ધ પ્રોપર્ટી ફાક્ટરી એન્ડ વર્ક આઉટ વરસ્ત્રી અમે આ કોમેડી એન્ટરટેઈનમેન્ટ કરી રહ્યા છીએ ગુજરાતી લેંગ્વેજમાં ગુજરાતી ગુજરાતમાં રહેતા ગુજરાતીઓ લવારી જેવું ઇન્ટ્રોડ્યુસ કર્યું છે તો વિથ જેટલા પણ ઇન્ડસ્ટ્રીના લોકો છે ગુજરાતી લોકો છે જે લોકોએ વધારે પોતપોતાના ફિલ્ડમાં મેળવ્યું છે એમની સાથે અમે લોકો લવારી કરીએ છીએ અને જે એ કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કહેવાય એમાં બધાનો બહુ જ તરફ ફીડબેક મળ્યો છે પ્રતિસાદ મળ્યો છે યુટ્યુબ હોય ઇન્સ્ટાગ્રામ હોય કે પછી લાઈવ શો તો લાઈવ શોઝમાં એઝ